ત્રણ કલરની અંદર સૌથી નીચેનો કલર લીલો ભૂલી જવાય. આ બાજુ આપણાથી ભૂલી જવાય તો જમીન કેવી હોય? લીલી લીલી હરિયાળી હોય. વરિયાળી ના બોલતા, હરિયાળી હોય. એટલે સૌથી નીચેનો કલર લીલો, પછી વચ્ચે સફેદ અને સૌથી ઉપર કેસરી. એટલે કેસરી કલર આપણને ઓળખ હોવી જોઈએ, બરાબર? લીલો, સફેદ અને કેસરી. હાલો, ફરીથી.
લાલ, પીળો,
પીળો, વેરી ગુડ.
લીલો,
લીલો,
બ્લુ,
બ્લુ,
ગુલાબી,
ગુલાબી,
વાદળી,
વાદળી, વાદળી બીજા, કેસરી, વેરી ગુડ.
કાળો,
નહીં નહીં નહીં, કાળો નથી, કથ્થાઈ, સફેદ
સફેદ, કેસરી, પોપટી.
ને પોપટી. કેસરી બેટા આને કહેવાય, આને પોપટી કહેવાય. પોપટની અંદર કલર પૂરવાનું કહું ત્યારે કહું ને કે પોપટી કલર લ્યો. પોપટની ચાંચ કેવી હોય? લાલ. તો આ કલર લેવાનો અને ચાંચ બનાવવાની. પોપટ આવા કલરનો બનાવવાનો. પછી
ચામડી,
ચામડી, વેરી ગુડ, સરસ આયુષી. કાળો. આપણા માથાના વાળ કેવા હોય? આપણી આંખ કેવી હોય?
કાળી.
હા.
નકરા કપાડે.